સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક રખડતા શ્વાને ઘર બહાર રમતા સાત બાળકોમાંથી એક પર એટેક કરી માસૂમના માથા પર પાંચ બાઇટ કરી હોવાની ગંભીર ઘટના સામે આવી છે. એટલું જ નહીં પણ શ્વાનના હુમલા બાદ લોકોએ મહા મુસીબતે માસૂમને શ્વાનના પંજામાંથી છોડાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઘટના બાદ ગંભીર રીતે ઘવાયેલા માસૂમને તાત્કાલિક સારવાર માટે સિવિલમાં ખસેડાયો હતો. surat નવી સિવિલ હોસ્પિટલમાં પીડિત બાળકના પિતા મુકેશ માવીએ જણાવ્યું હતું કે તેઓ દાહોદના વતની છે અને તેઓ તેઓ છેલ્લા દસ વર્ષથી સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહી કડિયા કામ કરી ચાર બાળકો સહિત પત્નીનું ગુજરાન ચલાવે છે. તેઓનો ત્રણ વર્ષીય માસૂમ સંતોષ ઘર બહાર અન્ય બાળમિત્રો સાથે રમતો હતો ત્યારે અચાનક જ એક રખડતા શ્વાને એટેક કર્યો હતો. સાત બાળકોમાંથી સંતોષના માથાને શ્વાને પોતાના જબડામાં પકડી લીધું હતું. નજરે જોનારા દોડી ગયા હતા અને મહા મુસીબતે શ્વાનના મોઢામાંથી સંતોષને છોડાવ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે સંતોષના માથા પર બાઇટના પાંચ ઘા છે. શ્વાને માથાની બધી ચામડી ચીરી નાખી છે. ખૂબ જ ગંભીર રીતે શ્વાને એટેક કર્યો હતો. લોકો દોડી આવ્યા ના હોત તો આજે માસૂમ સંતોષ શ્વાનનો શિકાર બની ગયો હોત. એટલું જ નહીં પણ ઘટના બાદ આખા વિસ્તારમાં શ્વાનને લઈને ભયનો માહોલ જોવા મળ્યો હતો.
मुकेश मुकेश भाई।
आपके बच्चे के साथ क्या हुआ था?
वो खेलते था बाहर झोपड़े के आगे, तो तीन चार बच्चे खेलते थे तो उसको आके काट लिया।
हम्म। हम्म। हम्म।
तीन चार बार काटा।
हम्म कहाँ पे काटा है?
सचिन जी I D C.
वो उस वो बच्चे को कहाँ पे काटा है?
सर पे।
सर पे काटा है।
हाँ।
अभी डॉक्टर ने क्या बोला है?
अभी डॉक्टर ने इलाज तो हो रहा है, हो जाएगा ऐसा ये बोला है।
हम्म। इसकी उम्र कितनी है?
तीन साल।
क्या नाम है इसका?
संतोष।
और आपका नाम?
मुकेश।
શ્વાન રખડતું ઘર નજીક આવી ગયું હતું. હાલ શ્વાન ક્યાં ગાયબ થઈ ગયું છે એ બાબતની કશી ખબર નથી. જોકે શ્વાનના હુમલા બાદ અન્ય બાળકો ધ્રુજી રહ્યા છે. હાલ માસૂમ સંતોષની સિવિલમાં સારવાર ચાલી રહી છે. ડોક્ટરો કહે છે દાખલ કરવું પડશે. સંતોષની હાલત પણ ગંભીર છે એમ કહી શકાય. કાસવાડા સાદા અઝહર કુરેશી.